HALOL નગરના ગોધરા રોડ પર આવેલી વીએમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ તેમજ M&V arts and commerce કોલેજના વિદ્યાર્થીઓને નવા કાયદાઓ અને સાયબર ક્રાઇમ અંગેની માહિતી આપવા અંગે કાનૂની શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલ ટાઉન પોલીસ મથકના પીઆઈ કે એ ચૌધરી તથા પીએસઆઈ એમએલ ગોહિલ, સાયબર ક્રાઇમના પીઆઈ એસબી પરમાર દ્વારા અગત્યની અને ઉપયોગી માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી અને આવા ગુનાઓથી કેવી રીતે બચી શકાય તે અંગેની વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી, જેમાં પોલીસ મથકનો સ્ટાફ, શાળાના આચાર્ય, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.